આજના વિડીયોમાં સ્વાગત છે. આજે તમારા માટે લાવ્યો છું અલ્ટો ગાડીઓ, વેગેનર ગાડીઓ અને સેન્ટ્રો ગાડીઓ. આજે મારી પાસે ઊંચા નીચા મોડલની સસ્તી અને સારી ગાડી આવી છે, જેને પસંદ હોય. ગુજરાતમાં જો કોઈને ગાડી લેવી હોય, ગાડી લેવા માગતા હોય અને ગાડી સસ્તી સારી બીજે લેવા જાઓ છો ત્યાં કરતાં અહીં પચાસ ટકા ફાયદે થશે તમને. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ અને સારી સારી ગાડીઓ આવી છે જે તમને પસંદ આવશે, મસ્ત કન્ડિશનવાળી. હવે શરૂઆત કરવાનો છું હું આ અલ્ટો ગાડીથી. આ ગાડી જુઓ તમે, આ ગાડી જુઓ, પેટ્રોલ સીએનજી બંને છે. એક લાખ બત્રીસ હજારમાં વેચવાની છે. બે હજાર દસ મોડલ છે, અમદાવાદની છે, બે ઓનર છે, ફૂલ ઇન્સ્યોરન્સ છે અને હા કે ઓગણએંસી હજાર કિલોમીટર ફરી ચૂકેલી છે. આમાં કોઈ જાતની કોઈ પ્રોબ્લેમ નથી, કોઈ જાતને કોઈ લીસોટા નથી, એન્જિન કમ્પ્લીટ છે, ગાડી કમ્પ્લીટ છે, કલર બલર કંઈ કરાયેલો નથી. ગાડી તમને જોવા ક્યાં મળશે? તો તમને આ ગાડી અમદાવાદમાં જોવા મળવાની છે. અમદાવાદ માટે જોડે પડશે. તો તમારે લેવી હોય આ ગાડી અને આ ગાડી ખરીદવી હોય તો ખરીદવા માટે તમે મને વાત કરી શકો છો, સસ્તા ભાવે મળે છે. હવે બતાવી જઈ રહ્યો છું તમને વેગેનર, જે વેગેનર મસ્ત છે પણ નીચું મોડલ છે. હવે આ ગા વેગેનર જોઈ રહ્યા છો, ફક્ત પંચાણું હજારમાં વેચવાની છે. પેટ્રોલ સીએનજી, બે હજાર સાત મોડલ, વીએક્સઆઈ છે. તમને પોસાય એવી ગાડી છે, નીચું મોડલ છે અને ઓછા ભાવમાં પણ મળે છે અને અમદાવાદ છે આ ગાડી. આ ગાડીના સીટના કવર સારા છે, એન્જિન કમ્પ્લીટ છે અને કલર પણ મસ્ત છે. જેને આ ગાડી લેવી હોય, વેચાઈ જાય એના પહેલાં તમે મને કોન્ટેક્ટ કરજો મિત્રો. કિંમત આપી દીધી, ડિટેલ આપી દીધી, બધી રીતે તમે જાણકારી લઈ શકો અને તમને ખબર પડે એવી રીતે મેં ડિટેલ જણાવી. ચલો હવે બીજી બતાવવાનો છું. હવે તમારા માટે લાવ્યો છું આ ગાડી. આ અલ્ટો ગાડી તમે જુઓ. હવે આ અલ્ટો ગાડી વેચવાની છે એક લાખ પંચાવન હજાર રૂપિયામાં. આ એલએક્સઆઈ છે, પેટ્રોલ સીએનજી અને અડસઠ હજાર કિલોમીટર ફરી ચૂકેલી. આ ગાડી ફર્સ્ટ ઓનરવાળી છે લગભગ. અને આ ગાડી લેવી હોય તમને તો ક્યાં જોવા મળશે? અમદાવાદમાં. આ ગાડી અમદાવાદની છે, મસ્ત કન્ડિશન છે, સાચવેલી સંભાળેલી. મોડલ પણ તમે જોઈ શકો છો, બે હજાર નવ દસનું આસપાસનું છે અને તમને મળે છે એક લાખ પંચાવન હજારમાં. તમારા માટે ઓફર લઈને આવ્યો છું. આ ગાડી ઘરની છે. ઘરની ગાડી એટલે કે ઘરમાં ફેરવેલી હોય ને વેચવા નીકાળી હોય ને એવી ગાડી. તો લેવા માટે તમે મને કહેજો, જલ્દીથી વાત કરો યાર, નહીં મળવાની આવી ગાડીઓ તમને બીજે ક્યાંય, જે હું તમને આના કરતાંય સસ્તો ભાવ કરાવી આપીશ. ચાલો બીજી જોઈએ. હવે તમારા માટે લાવ્યો છું આ ગાડી. આ સેન્ટ્રો એક લાખ પાંત્રીસ હજારમાં વેચવાની છે. પેટ્રોલ સીએનજી, બે હજાર નવ મોડલ, એક્સ આઈ થ્રી ઓનર છે. આમાં ઇન્સ્યોરન્સ નથી. ચુમ્મોતેર હજાર કિલોમીટર ફરી ચૂકેલી ગાડી છે. અમદાવાદમાં છે. એન્જિન, ટાયર બધી રીતે સારી છે. આ વેચાઈ જાય એના પહેલાં તમે મને કોન્ટેક કરો. મસ્ત ગાડી છે, નહીં મળવાની આ પણ ગાડી. જોઈ શકો છો તમે ગાડી કેવી લાગે છે તમને, બેસ્ટ છે. જલ્દીથી લેવા માટે તમે મને કોન્ટેક કરો દોસ્તો, ભૂલતા નહીં. ચાલો છેલ્લી ગાડી બતાવી દઉં, પછી હું જાઉં છું પાર્ટી કરવા દોસ્તો જોડે. એટલે પાર્ટી કરવા નહીં ભાઈ, મારા દોસ્તો જોડે ફરવા જાઉં છું, કંટાળો આવે છે ઘરે એટલા માટે. હવે તમારા માટે લાવ્યો છું અલ્ટો. આ ગાડી જુઓ, એક લાખ દસ હજારમાં વેચવાની છે. બે હજાર અગિયાર મોડલ, પેટ્રોલ છે કે સીએનજી? તો સીએનજી, ત્રણ owner, good condition, good engine. તમને જોઈએ ઊંચા મોડલની, એમાં પણ એક લાખ દસ હજારમાં. બે હજાર અગિયાર મોડલ કોણ આપશે? હું જ આપીશ. તો લેવા માટે તમે મને કોન્ટેક કરો. આ ગાડી કન્ડિશન સારી છે, ટાયરો, એન્જિન, પછી વીમાની અને કાગળિયા બધી રીતે સારા છે, કમ્પ્લીટ છે. તમને આ ગાડી પસંદ આવી હોય, લેવી હોય તો લેવા માટે તમે મને જણાવી શકો છો. વીડિયો સારું લાગ્યું હોય ને આ, તો આ વીડિયો શેર કરો જેને ગાડી લેવી છે, એમાં પણ સસ્તામાં, તો એના માટે ફાયદો થશે. અને હા કે ચાલો નવા વિડીયોમાં મળીશું. આવજો ત્યાં સુધી, બાય.